જિંદગી રોજ રડતા રડતા કહે છે મને, ફક્ત એક વ્યક્તિના કારણે મને બરબાદ ન કર. ના કરો એના મેસેજનો વેઇટ, જે ઓનલાઈન તો હોય છે પણ કોઈ બીજા માટે. મારી આંખો રડી રહી છે બસ તને જોવા માટે. આંખોને મારી ના પૂછીશ કે દર્દ કેટલું છે, તું પૂછે છે ને તો ઘડીકમાં છલકાઈ આવે છે. એ જ આજે રડવા માટે મજબૂર કરે છે જે એક સમયે કહેતા કે તમે હસતા જ સારા લાગો છો. એ પ્રેમ બહુ તકલીફ આપે છે જે એક ખોટા વ્યક્તિ સાથે થઈ જતો હોય છે. વાત એ નથી કે હું રડ્યો, વાત એ છે કે એને ફરક ન પડ્યો. 24 કલાક કોઈ બિઝી ના હોય. એક વાત સમજી લો કે તમે ઇગ્નોર થઈ રહ્યા છો. ઓકે, ઇગ્નોર મી, પણ યાદ રાખજો, ક્યારેક તમે પણ વાત કરવા માટે તડપી ન જાઓ. મનાવી લઈશ હું મારા મનને, પણ તમે પહેલા જેવા નથી રહ્યા એ વાત તો પાક્કી જ છે. વાત ના કરવી અને વાત કરવાની ઈચ્છા ન થવી, આ બંનેમાં ફરક છે.